મહેસાણામાં RTO દ્વારા નિયમોનું પાલન કરતા વાહન ચાલકોનું ગુલાબથી કરાયું સન્માન. મહેસાણામાં RTO અને દૂધસાગર ડેરીના સંયુક્ત ઉપક્રમે નિયમો પાલન કરતા વાહન ચાલકોનું ગુલાબથી અભિવાદન કરવામાં આવ્યું. સાથે સાથે વાહનો પર પીળા કલરના રેડિયમના પટ્ટા લગાવવામાં આવ્યા. RTO ઓફિસર સ્વપ્નિલ પટેલે કહ્યું કે આમ જનતામાં RTO નિયમ પાળવાનું પ્રોત્સાહન મળે અને જાગૃતિ આવે તેમજ અકસ્માતોનું પ્રમાણ ઘટી શકે. કાર્યક્રમ દરમિયાન ત્રણ સવારી એક્ટિવા મહિલા ચાલકની પાછળ બેસેલ ત્રણેય સવારીએ હેલ્મેટ પહેરેલ કિસ્સાએ રમૂજ ઊભું કરેલ. આજના નવતર પ્રોગ્રામમાં નકલી યમરાજને સાથે રાખી સંદેશો આપવામાં આવેલો કે હું તો નકલી યમરાજ છું, પણ જો તમે હેલ્મેટ નહીં પહેરો તો આગળ જતા અસલી યમરાજનો સામનો કરવો પડી શકે છે.
આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત આજે અવેરનેસના જે કાર્યક્રમો જે કરીએ છીએ, એની અંદર આજે એક નવતર પ્રયોગ કર્યો છે કે જેમાં મહેસાણા જિલ્લાના જે રાધનપુર ચોકડી અને ડેરી રોડ છે, ડેરી રોડ ઉપર જે લોકો રોડ સેફ્ટીના નિયમોનું પાલન નથી કરતા, હેલ્મેટ, સીટ બેલ્ટ નથી પહેરતા, એવા લોકો માટે આજે એક સોફ્ટ એન્ફોર્સમેન્ટનો કાર્યક્રમ કર્યો છે કે જેની અંદર જે લોકો પાલન કરે છે એમના માટે ચોકલેટ અને ફૂલનું એમને અભિવાદન કરી એમને પ્રોત્સાહિત કર્યા છે. સામા પક્ષે જે લોકો એનું પાલન નથી કરતા એ લોકો માટે અમે એક યમરાજની વ્યવસ્થા આજે કરી હતી કે જે યમરાજ એમને એમની ભાષામાં સમજાવે કે ભાઈ, હું અહીંયા છું અને હાલ નકલી વેશમાં છું, પણ બની શકે કે તમારી પાસે હેલ્મેટ નથી તો આગળ 5 કિલોમીટર દૂર હું તમને અસલી રૂપમાં પણ મળી જાઉં. એ સંજોગોમાં મારી ગદાનો પ્રહાર તમારી હેલ્મેટ હશે એ જ વેઠી શકશે. તો આ રીતે લોકોમાં જાગૃતિ કરવા માટે અમે નવો પ્રયોગ કર્યો છે અને લોકોએ આને સારો પ્રતિસાદ આપ્યો છે અને હસતા હસતા પોતાની ભૂલો સ્વીકારી છે.